ચાલુ મહિનામાં તેર લાખ ઘરમાં સર્વે કરાયો છે તો ચાર હજાર મચ્છર ઉત્પત્તિ સ્થાન આઈડેન્ટિફાય થયા હતા ઓગણચાલીસ લાખ લોકો પાસેથી વહીવટી ચાર્જ વસૂલવામાં આવ્યો છે જ્યારે ઓગણચાલીસ લાખ ઘરોમાં બે મહિનામાં સર્વે થયો હતો આ સર્વેમાં સોળ હજાર તાવના કેસ સામે આવ્યા છે જ્યારે આઠસો આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે જે મચ્છરના ઉપદ્રવ સ્થાન મળ્યા હોય તેવા નવ લોકોને નોટિસ પાઠવવામાં આવેલ છે હા પ્રતિનિધિના સંપર્કમાં રહેવાનો નિર્ણય કર્યો છે એટલે દરેક સવારે કરી તેમના વિસ્તારમાં કોઈ ફરિયાદ છે કે નહીં તે બાબતે પૂછવામાં આવશે આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું સુરત મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે ચોમાસું જ્યારથી ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી કોઈ પણ દિવસ રજા આપ્યા વગર સતત કામગીરી ચાલુ છે અમારા છસો ને છ્યાસી જેટલા સર્વેલન્સ વર્કરો રોજેરોજ હાઉસ ટુ હાઉસ સર્વે કરે છે ઘરોની અંદર જઈ અને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો શોધે છે ઓગસ્ટ મહિનાની અંદર અમારા વર્કરો દ્વારા છવ્વીસ લાખ જેટલા ઘરોની અંદર વિઝિટ કરવામાં આવેલી અને લગભગ છવ્વીસ લાખ ઘરોમાંથી છાસઠ હજાર ઘરોમાં અમને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા સપ્ટેમ્બર મહિનાની વાત કરું તો અત્યાર સુધીમાં અમારા દ્વારા બાર લાખ કરતાં વધારે ઘરોની અંદર સર્વે કરવામાં આવેલું છે અને એમાંથી સાડા ચાર હજાર જેટલા મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો મળ્યા છે એટલે બે મહિના દરમિયાનની વાત કરીએ તો અમે લોકોએ ઓગણ લાખ રૂપિયા જેટલો વહીવટી ખર્ચ વસૂલ કરેલો છે જેમના ઘરમાં મચ્છરના ઉત્પત્તિ મળેલી હોય તેમને અને એના ઉપરાંત લગભગ નવ હજાર કરતાં વધારે ઈસમોને અમે નોટિસો પણ ઇસ્યુ કરી છે અને આ કામગીરી સતત જ્યારથી ચોમાસું ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી ચાલુ છે